નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
નાયબ વિકાસ અધિકારી વધુ આકરા પાણીએ. નાયબ વિકાસ અધિકારીનો તમામ તલાટીઓને આદેશ. જિલ્લાના તમામ સરપંચો દ્વારા ખરીદાયેલ સામાનની ચકાસણી કરવા અપાયો આદેશ. ડેડસ્ટોકની વિગતો 5 દિવસમાં રજૂ કરવા આદેશ કરાયો. ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ ફાળવેલ ખરીદેલ સામાન તેમજ ડેડ સ્ટોકનો ગેરઉપયોગ, અંગત ઉપયોગ કે ડેડ સ્ટોક પર ચડાવેલ ન હોય તો કાર્યવાહી કરવા આદેશ અપાયો. પૂર્વ અને હાલના તમામ સરપંચો દ્વારા ખરીદાયેલ સામાનના સ્ટોકની ચકાસણી કરવાની તાકીદ. 5 દિવસના અહેવાલ તૈયાર કરી સ્પષ્ટ અભિપ્રાય આપવા જણાવાયું.